Amreliની Oxford Schoolમાં માર મારવાનો મામલો, વિદ્યાર્થીને માર મારનાર શિક્ષકને છૂટો કરવામાં આવ્યો છે. DEOની નોટિસ બાદ યુનુસ ચૌહાણને ઘરભેગા કરાયા છે. ત્યારે DEOએ શિક્ષાત્મક પગલાં લેવા આદેશ કર્યો હતો. શિક્ષકને કાઢી મુકાતા વાલીએ તંત્રનો આભાર માન્યો છે.
આજ રોજ અમે જે કાલનો બનાવ બનેલો હતો એ બનાવની જાણ સાહેબને થતાં આજે મેનેજમેન્ટ અને સંચાલકોએ અમને અહીંયા બોલાવેલા હતા અને કાલની તારીખમાં જ બોલાવેલા હતા. કાલની તારીખમાં આ બાબતે અમારી જે માગણીને અમારી જે ફરિયાદ હતી એ ફરિયાદને ધ્યાને લઈ અને મેનેજમેન્ટે તાત્કાલિક ધોરણે જે અમે માગણી કરી કે ભાઈ યુનુસભાઈ ચૌહાણ કરીને જે શિક્ષક હતા એને તાત્કાલિક ધોરણે તમારે અહીંથી સસ્પેન્ડ કરો, જેથી કરીને આવનારા સમયમાં કોઈ વિદ્યાર્થી સાથે આવો કોઈ પણ બનાવ ના બને. એના માટે સંચાલકોએ અને મેનેજમેન્ટે આ બાબતનું ધ્યાન આપી અને આ કાર્યવાહી કરેલ અને આજ રોજ અમને બોલાવી અને એનું માફીપત્ર જે લખવાનું અમે માગણી કરી હતી એ માફીપત્ર લખાવી અને આજ રોજ એને છૂટા કરેલ છે.
અમે બીજે દિવસે વાલીને બોલાવ્યા અને વાલી સાથે એ બાબતની સોર્ટ આઉટ કરેલું, સમાધાન કરેલું કે ફરીથી સ્કૂલમાં આવી ભૂલ નહીં થાય. પણ વાલીની પણ એક માગણી હતી અને જિલ્લા શિક્ષણ અધિકારી DO ઓફિસમાંથી પણ નોટિસ એક અમને આપવામાં આવી હતી કે ભાઈ, આવા પ્રકારની ગેરશિસ્ત થયેલી હોય તો આ શિક્ષક ઉપર શિક્ષણાત્મક પગલાં લ્યો. તો અમે એ સંસ્થાના સંચાલક વતી એની સાથે પગલાં લીધેલા છે અને એને છૂટા કરેલા છે. તેમજ હવે પછી સંસ્થામાં આવી ઘટના ન બને એ માટે દરેક સ્ટાફ અને દરેક વિભાગમાં જાણ કરેલી.